The Southern Gujarat Chamber of Commerce and Industries and Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ છ, સાત અને આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ટેક્સટાઇલ એક્સપોનું આયોજન કરાયું છે. સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે યોજાશે. ત્રણ દિવસીય ટેક્સટાઇલ એક્સપો સીટેક્ષ- સુરત ઈન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સ્પો two thousand twenty ફોરનું નામ આપવામાં આવ્યું છે.
સિટેક્સનું આયોજન આ નવમી એડિશન છે, જે છ, સાત, આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એસઆઈસીસી સરસાણા ખાતે કરવામાં આવ્યું છે અને આ એક્ઝિબિશનમાં સો કરતાં વધારે દેશ વિદેશના એક્ઝિબિટર્સ ભાગ લઈ રહ્યા છે અને પોતાની લેટેસ્ટ મશીનરી આ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને મળે એ માટે એ એમ એક્ઝિબિશનમાં એ મશીનરી એક્ઝિબિટ થશે. અને ટેક્સટાઇલ ક્ષેત્રના ઉદ્યોગકારોમાં જે લેટેસ્ટ કામ થઈ રહ્યું છે તે ડિજિટલ પ્રિન્ટિંગ અને પોઝિશનિંગ ડિજિટલ, આ આ ક્ષેત્રમાં જૂની જે પ્રોસેસ છે એને બદલીને અપગ્રેડ કરીને નવી સિસ્ટમ સાથેની, નવી ટેકનોલોજી સાથેની મશીનરી એક્ઝિબિટ થવા જઈ રહી છે. ત્યારે ક્વોલિટીના આસ્પેક્ટથી પણ આ મશીનરી ખાસ સારું કામ આપે છે. એ ઉપરાંત પ્રોડક્શનની જે સ્પીડ છે એ પણ આપે છે અને હ્યુજ ક્વોન્ટિટીમાં એ મશીનો દ્વારા પ્રોડક્શન કરી શકાય છે. ત્યારે આવી બાબતને એડ્રેસ કરવા માટે આ સિટેક્સ એક્ઝિબિશનમાં ખાસ મશીનરી એક્ઝિબિટ થઈ છે. ત્યારે ટેક્સટાઇલના તમામ સેગમેન્ટના ઉદ્યોગકારોને ત્યાં પધારવા માટે, મુલાકાત લેવા માટે, એનો લાભ લેવા માટે અને એ દ્વારા પોતાનું પ્રોડક્શન વધારી અને એક્સપોર્ટ વધારવા માટે અમારું ખાસ આમંત્રણ છે.
હું વિજય મેવાવાલા, વાઇસ પ્રેસિડેન્ટ, એસજીસીસીઆઈ. આ સીટેક્સની નવમી એડિશન છે અને બુકિંગનો ફ્લો જોતાં એવું લાગે છે કે ઘણું સારું બુકિંગ મળશે અને એ બુકિંગ આવ્યા પછી મશીનરી ઇન્સ્ટોલ કરવા માટે જગ્યા પણ જોઈશે. તો આ મિત્રા પાર્કની જે વાત કરો છો, મિત્રા પાર્ક એ અહીંથી પચીસ કિલોમીટર દૂર છે. જો એ સ્થાપિત થાય તો અહીંયાનું પોલ્યુશન કંટ્રોલ થાય અને ડાઇંગ હાઉસો ઘણા ટ્રાન્સફર થશે. સાથે સાથે વોટર જેટ અને એરજેટ મશીનો માટે પણ એ જગ્યા ફાળવવામાં આવનાર છે. તો અહીંથી એ જગ્યા ત્યાં જશે, ત્યાં ઇઝી અવેલેબલ તમને એનો આ જીપીસીબી છે કે આ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે, ત્યાં ઇઝી અવેલેબલ થઈ શકે. ડીપ સીનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે તેનો બી એમાં લાભ મળી શકશે અને શહેરનું પ્રદૂષણ પણ ઘણું ઓછું થશે. ત્યાં લેબરને રાખવાની સુવિધાઓ પણ વિકસાવવામાં આવશે, એટલે લેબરોની પણ સુવિધા ત્યાં રહેશે. જે સિટીમાં નથી હોતી તે ત્યાં લેબરોની સુવિધાને લઈને આ પ્રોડક્શન બી વધારી શકશો કે જેથી કરીને આપ એક્સપોર્ટમાં ભાગ લઈ શકો. બીજું, આ નવી મશીનરી જે આવી રહી છે તેનો મૂળ હેતુ એવો જ છે કે જે જૂની મશીનરી હતો એને અપગ્રેડ કરીને નવી ટેકનોલોજી લાવીને નવી ક્વોલિટી નવી ક્વોલિટી સારી ક્વોલિટી અને વધુ પ્રોડક્શન આવી શકે, જેથી કરીને આપનું એક્સપોર્ટ વધી શકે. આપણા વડાપ્રધાનશ્રીનો જે ઉદ્દેશ છે કે ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી અને વન ટ્રિલિયન ડોલરની એક્સપોર્ટ કરવું, તેને આપણે આસાનીથી એચીવ કરી શકીશું જો આ લેટેસ્ટ મશીનરી આવશે અને આપ સર્વેની મુલાકાત લેશો અને આ લેટેસ્ટ મશીનરીનો ઉપયોગ જાણી, એની ક્વોલિટી જાણી, આપ એમાં રસ લઈને ખરીદી, પરચેસ કરીને ઇન્સ્ટોલ કરશો તો અવશ્ય લાભ થશે એવું અમારું માનવું છે. આપ સર્વેને સીટેક્સ એક્ઝિબિશનમાં આમંત્રણ આપવા માટે અમારું ચેમ્બર ઓફ કોમર્સ તરફથી હું વિજય મેવાલા આપને આમંત્રણ આપું છું. આભાર.